Vadodara ના રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે 6 ફૂટનો મગર આવી જવાનો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ભીલાપુર પલાસવાડા રેલવે ટ્રેક પર મગર ટ્રેનની અડફેટે આવી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મગર રાતના સમયે રેલવે ટ્રેક પરથી પસાર થતો હતો, તે સમયે રેલવે નીચે આવી જતા તેના મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને પગલે તે રેલવે ટ્રેક પર ફસડાઈ ગયો હતો. જેની જાણ વડોદરા પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને થતાં ટીમ સ્થળ પર પહોંચી આવી હતી અને મગરને ઈજાગ્રસ્ત હાલતમાં બહાર કાઢ્યો હતો. તેને મોઢાના ભાગે ઈજાઓ થઈ હતી અને કેટલાક અંગો પણ કપાઈ ગયા હતા, જેથી તેને વન વિભાગની કચેરી લાવી સારવાર શરૂ કરવામાં આવી હતી.
આજરોજ અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર 9825011117 પર રાતના 1થી 1:30ની વચ્ચે ભીલાપુર જે ટ્રેક ગામ છે ડભોઈ રોડનું, ત્યાં કેલનપુરથી આગળ ભીલાપુર ગામ છે, ત્યાંના ટ્રેક પર એક મગર ઇન્જર થયો છે. એવી રીતને ત્યાંના જે મેન્ટેનન્સ, રેલવેના મેન્ટેનન્સ સ્ટાફ છે, એમનો ફોન આવેલો હતો. તુરંત જ અમે વડોદરા ફોરેસ્ટ રેસ્ક્યુ સેન્ટર પર ફોન કર્યો, ત્યારે લાલુ નિઝામા અને અમે રાજેશ ભાવસાર ત્યાં સ્થળ પર ગયા હતા. ત્યાં લગભગ 6 ફૂટનો એક મગર હતો, જેને ડાબા સાઈડનું મોઢા પર ગંભીર ઈજા હતી અને અમુક એના બોડી પાર્ટ્સ કપાઈ ગયા હતા, જે રેલવે ટ્રેક પર પડ્યા હતા. તે બી અમે કલેક્ટ કર્યા. મગર જીવતો હતો. તુરંત જ અમે એને સમય વેડફ્યા વગર તુરંત અમે નર્સરી પર, જ્યાં રેસ્ક્યુ સેન્ટર છે વડોદરા, ત્યાં લાવ્યા હતા. હવે આગળની જે બી એની ટ્રીટમેન્ટ વગેરે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે અને એને પૂરેપૂરી બચાવવાની કામગીરી ચાલી રહી છે. તમે ફરીથી કોઈ બી વન્યજીવ મળે તમને આવી રીતનું કે કોઈ એવી જાણ થાય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9825011117 પર તમે જાણ કરી શકો છો.